નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Vidya Shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 31 વેશભૂષા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 21 વેશભૂષા. શાળામાં તમારા મિત્રો સાથે વેશભૂષાનું આયોજન કરો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ડૉક્ટર, પોલીસ, ખેડૂત, વકીલ, શિક્ષિકા, ફાયરમેન, સૈનિક, પોસ્ટમેન જેવા અનેક વેશભૂષા સાથેના પાત્રો ભજવો. તમે જે જે વેશભૂષા કરી હોય તેઓના વિશે અહીં ટૂંકી નોંધ કરશો અને તેમાં જીવનચરિત્ર શાળા પુસ્તકાલયમાંથી મેળવીને વાંચશો. નક્કી કરેલા પાત્ર વ્યક્તિનો ફોટોગ્રાફ અને તમારો વેશભૂષા ધારણ કરેલો ફોટોગ્રાફ ચોંટાડશો. તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું જીવન ચરિત્ર, જન્મ અને બાળપણ. તો રાણી લક્ષ્મીબાઈનો જન્મ 1828માં વારાણસીમાં થયો હતો. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે અને માતાનું નામ ભાગીરથીબાઈ હતું. વિવાહ અને રાજકીય પ્રવેશ. તેમના વિવાહ સન 1842માં ઝાંસીના રાજા ગંગાધર રાવ નિવાકરની સાથે થયા હતા અને તે રીતે તેઓ ઝાંસીની રાણી બન્યા. વિવાહ પછી તેમનું નામ લક્ષ્મીબાઈ રાખવામાં આવ્યું. સન 1853માં રાજા ગંગાધર રાવનું સ્વાસ્થ્ય ખૂબ બગડ્યું અને મૃત્યુ થયું. 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ. ઝાંસી 1857ના વિપ્લવનું એક પ્રમુખ કેન્દ્ર બની ગયું હતું. રાણી લક્ષ્મીબાઈએ ઝાંસીની સુરક્ષાને સુદૃઢ કરવાનું શરૂ કરી એક સ્વયંસેવક સેનાને સંગઠિત કરી હતી. આ સેનામાં મહિલાઓની ભરતી પણ કરવામાં આવી અને તેમને યુદ્ધ પ્રશિક્ષણ પણ આપવામાં આવ્યું. સાધારણ જનતાએ પણ આ વિદ્રોહમાં સહકાર આપ્યો. અંતિમ દિવસો અને મૃત્યુ. તો કે 1858માં બ્રિટિશ સેનાઓ સામે લડાઈ કરતી વખતે લક્ષ્મીબાઈએ દમ તોડી દીધો.
વીરતા. રાણી લક્ષ્મીબાઈના સામર્થ્ય અને બહાદુરીએ તેમને એક લોકપ્રિય વીરાંગના તરીકે સ્થાન આપ્યું છે. સન્માન. તેમના જીવન અને સેવાઓ માટે અનેક પુસ્તકો, ફોટોગ્રાફ્સ અને ચલચિત્રોમાં તેમનો ઉલ્લેખ કરવામાં આવે છે. વિશેષતા. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ તેમના રાજ્ય અને દેશ માટે વિશાળ યોગદાન આપ્યું છે અને તેમના આ યોગદાનને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે તમે અહીં તેમનું ચિત્ર જોઈ શકો છો અને જે વેશભૂષા ધારણ કરેલ છે, જે બાળકનું પણ ચિત્ર અહીં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 32ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.